સમાધાન કરાવે ભાઈ બોલો હું તેરગટ શાસ્ત્ર હતી હું અત્યારે અમદાવાદથી બોલું અમદાવાદ કઈ જગ્યાએ અમદાવાદ ઓઢવ ઓઢ સમાજ માંથી બોલો જરબર

બસ આ જે મેળ કરેલા હતા ને એ છોકરા અત્યારે રાખવા નથી માંગતો એના હાથો થી મેં બધું ઘર મૂકી દીધું મારો પરિવાર મૂકી દીધું હવે ચાર મહિના રાખી હું તને નઈ રાખું ન રાખવાનું કારણ ઘરે કોઈ નતું અને હું પૂછ્યા વગર બસ માર માવતર ત્યાં જાતે મારો પૂછ્યા વગર ઘરે કોઈ ને ખબર નતી એમ ઘરે કોઈ હતું તો હોય તો હું કઈ જાઉં ને હવે નોતું તો હું પૂછ્યા વગર ની ગઈ તમારા મમ્મી પપ્પા ને ઘરે હા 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 તો એમાં એ વરી એમ કેવા મંડ્યા કે હવે એ મારે તને રાખવી જ નથી હું કવ રાખવી નથી એમ થોડી હાલે હું કવ હું ક્યાં બીજે ક્યાંય ગઈ તી હું હા તમારા કોડીનાર ડિસ્ટ્રિક્ટ ના છો પરિવાર પાસે જ એને ખબર એ છે હે તમારો તમારો વિસ્તાર આમ કોડીનાર જુનાગઢ બાજુ નું છે તમારું ગામ

પેલો ઘર ઈ એની હારે લગન કર્યા હા એના હારે તો લગન કર્યા તા પછી ઈ ચમકીલો રેવા હતો ને એવો હું હતું તે શંખાકર શંખીલો વેમીલો ઠીક ઠીક હ હ તે એમાં પ્રતાપ નો ફોન આવ્યો આ છોકરાનો નો કામ બાબત થી તો કે નઈ કે તમારે છે જ ઈ કે કાય કે એવું છે જ કે પછી ઈ પ્રતાપ ને બોલાયવો પ્રતાપ ને કે ઈ કે તારા અનાયરે લગન કરવા હી કે પ્રતાપ કે એવું કાઈ નથી

પછી એ ને વાત માર ખવડાવી પણ કે આ નહી કે પ્રતાપ ના હારે લગન કરવાના છે પ્રતાપ હારે લગન કરવાના છે એવી વાત ઉડાડી દીધી પછી પ્રતાપ ને કૌ કે તારા હાથે થી ને ગયો મેં કીધું આવું થયું છે હવે હું કરવા નું તો કે હા એ કે પછી અમે મિત્ર પર કર્યા નવમાં મહિના માં છવીસ તારીખે મારા માવતર ને ત્યાં થી હું આવી ને રાજકોટ એમ ભેગી ની રાજકોટ આવ્યો પછી અમે જુનાગઢ કાગડિયા કરાવ્યા તમારું જુનાગઢ જિલ્લા નું કેવું ગામ છે કેશોદ હા કેશવું મૂળ તમે શેરગઢ ના હાથ ના શેરગઢ ની દીકરી શેરગઢ સાસરવેલ વેલે તમારું માલતર નું ગામ અમદાવાદ અમદાવાદ હોય તો તમારી ભાષા છે ને એ અમદાવાદ ની નથી એટલે હું શેરગઢ ને આમ ગામડા બોલી છું હા હા કેમ કે અહિયાં ભાષા છે ને અમદાવાદ ની નહીં નકર તો શું છે એની વાત છે ને એ આમ કરે કે ભાઈ મારે છે ને આવું થયું મારી જોડે અને થોડુંક મને તકલીફ છે અને મને થોડું અટાણું છે ને પરેશાન કરી છે એવું કે અને એની ભાષા છે ને અમદાવાદી છે અને આ છે ને એ જુનાગઢ ની ભાષા છે કેશોદ ની ગામડા ની ભાષા હા ગામડા ભાષા છે એટલે બોલું અમદાવાદ નું કયું પણ અમદાવાદ નું આમાં પવન ફરુક તો નથી હા અમે પણ હા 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 બોલો છો ને આપડી જુનાગઢ ની પાછા ને આપડી કેશોદ ની પાછા છે એ બરાબર છે એ નક્કી છે સારું હવે તમારું નામ રવિના સેલાવડા રવિના બેન હા હવે રવિના બેન હું મને તમે ફોન કર્યો છે આમાં કઈ મેસેજ એ લખી ને મોકલ્યા કે મારે આવું કામ છે ને કઈ શેરગઢ ને એવું બધું લખી તો મોકલ્યું બસ હા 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 તો હવે રવિના બેન હું આપની શું સેવા કરી શકું હું એમ કહું કે આ સમજાવો ને પ્રતાપ ને કયો જેમ કે આનો એવો હું વાંક છે એમ જ કે કે પૂછો ને તમે કઈ થી ઈ તો બધી મામૂલી બાબત છે અને થઇ જાય સમાધાન અને તમારો જે આગલો ઘરવાળો છે એની હારે પાછા છૂટાછેડા છેડા કર્યા તા કે કર્યા નથી ના ઈ પ્રતાપે હું કીધી કે તું છૂટાછેડા છેડા નો કરતી તો જ હું તને રાખી તમે છૂટાછેડા છુટા છેડા કર્યા હ હ એની તમે કોઈ પણ જગ્યાએ એ રવીના બેન આપડે હું એમ પૂછું કોઈ પણ પતિ હોય કે કોઈ પણ ની સાથે તો એક ના વિશ્વાસ માં ને જેથી કરીને ને આવો બનાવ પાછો નો બને પણ ઉપર જ પ્રતા પ્રતાપ ને હું ખાલી એટલું જ કેવા માંગુ મેં તારા થી મારો પરિવાર મૂકો મારો છોકરો મૂક્યો એટલે તારે મને આખી નું કીધું હતું તો હું હા દઈશ તો હવે હાથે રવિના બેન હું એવું કઉ વાતો સ્ત્રી છે દીકરી છે ભૂલ થઈ જાય

જે છે ને એ એનો પ્રેમ જે પુરુષ નો છે એ એના કોઠામાં સમાઈ ગયા પછી એ છે ને બીજા પર પુરુષ હારે આવું પછી નથી થતું એ એક માની ઉદાહરણ હોય છે હોય પણ એમ નઈ અમારે છે ને દસ વર્ષ થયા ને દસ વર્ષ થી મારા એવું નથી કે ઈ પ્રેમ નો કરતો પ્રેમ કરતો તે છતાં ઈ પછી હાવ સમજે જ નઈ ને પછી મેં છોકરો એ મુક્યો ને એને મૂકી દીધો તો હા પણ એટલે ઈ મતલબ એક આક્ષેપ શંકા ઈ ઘરમાં ન આવે એવું તો થીવું જ જોઈએ કેમ કે જો મારે તારો પ્રેમ છે ને એની અંદર તમને વિશ્વાસ હોય તો તમારો મોબાઈલ ચેક નો કરે તમને કોઈ રેકી નો કરે એવી કોઈ મેટર નો થાય પણ શંકા પડી કાક કેમ આમ થાય છે અને આવું બધું આમ નજર ની અંદર હાલવા ચાલવામાં રહેવામાં એમાં થોડો ફેરફાર બતાવે એટલે માણસ તમારી રેકી ટેકી કરે હા તો પછી ઈ શંકા કરતા ને ઈ શંકા ઈ શંકા જે હતી એને તમે સાબિત કરી દીધી

કરશો કરોડપતિ હશે બંગલા હશે બધું હશે પણ તમારું મન સ્થિર નહી હોય તો બેન ગમે ત્યાં જાવ ક્યાંય સુખ નથી હો સુખ તો તમારા કર્મ થી તમારી વાણી થી એવું મને એવું જરી કેય નોતું મારો વર આ ઘરવાળો વાળો લોતે ઈ વેમી લોતે ને એના ત્રાસ થી મેં આવી રીતે પગલું ભર્યું અને આલો ઈ ભરી લીધું ઈ મારો ઘર પેલો એમ કે છે કે જા તું પ્રતાપ પાસે ગઈ તી હવ ને રાખ તો રે ત્યારે પ્રતાપે એમ બોલ્યો તો કે હું તો નાખી જિંદગી હાચવી અને અત્યારે ઈ એમ કે કે હવે હું કાઈ ન કરું ઈ કે તું કેસ કર કાઈ નો થાય ને ઓલું કરતોય તો નો થાય ભલે ને કે કાગળિયા કરેલા છે ઈ કે કઈ વાંધો નહીં એનો નંબર છે હા પ્રતાપના નંબર છે તમે ના હું જ બધી વાત કરીશ તમારે કઈ નથી વાત કરવાની તમે જે આ કહો છો ને એ અમે હું હમણાં આમાં યાદી માં ટેકાવી લી ચોપડી ને લખી લેતો અન્ય ચોકરી ચોપડી મા લખતા રવિના ના બોલપેન થી લખોડો

ગામડું કયું કીધું તમારું માવતર નું માવતર નું કે સાસરી ઈ સાસરી પછી પેલા માવતર નું ગામ કયું તું માવતર નું અમદાવાદ અમદાવાદ કઈ જગ્યાએ એ ઓઢવ અમદાવાદ ઓઢવ માવતર પણ એમ તમારું મૂળ ગામ અમદાવાદ તો તમે રેવા ગયા છો પણ જુનાગઢ જિલ્લાનું મૂળ ગામ તમારું કયું હે સાનીયાળા હે સાનીયાળા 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 ક્યાં જીલ્લા તાલુકા આવે માણાવદર માણાવદર ઓકે માણાવદર ઓકે હવે આ છોકરો છે એ ક્યાંનો છે શેરગઢ નો હા છોકરો એનું નામ હું કીધું આખું નામ છે

રવિના બેન એમના નંબર બોલો ને પ્રતાપ ના નેવું પાંચ નેવું પાંચ ચુમાલીસ સત્તર એસી આઠ સત્તર એસી આઠ

ઓકે સુધુદ્ધિ થી કોઈ નસો કેફી કર્યા વગર આપણે રાજી ખુશી થી આ ઓડિયો વાયરલ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી ને સારું હાલો હાલો મને તમારે ફોટા મોકલો હારા ફોટા ક્યાંક બગીચામાં ફરવા ગયા હતા બેન ની અમે બગીચામાં ફરવા ગયા તા ઓ બેન તમે ક્યાં ગુમ્યા એવા ફોટા મોકલ્યો ફોટો એમ આપણે તો ફોન રાખીને વાત કરાવતા ને

તો અમે પછી ગોતવાનો પ્રયત્ન કર્યો એને પછી એ bus માં બેસી ગઈ ને કરી ને મોબાઈલ લઈ લઇ લીધો એક બરોબર પછી ગોતવાનો પ્રયત્ન કર્યો તો મયલી જ નઈ પછી અમે એના મમ્મી પપ્પા ને ફોન કર્યો તો એના ભાઈ કે અહી આવે હે આવા દયો હમકો તો અમે ક્યાં ના પડી તી ઈ ન્યા ગઈ પછી આવતી પછી એ કે મારે અહિયાં મારા મમ્મી પપ્પા ભેગું એવું હવે મારે અહી નથી રેવું મારે અહી મારા છોકરા ને નથી સાલતું બરોબર તો હું કવ કાઈ વાંધો નઈ મારે કઈ રોકાઈ તો નઈ ને તો ઈ કે કાઈ વાંધો નઈ ઈ ગઈ પછી મારી મમ્મી એને મુકવા ગયા ત્યાં શેઠ ના ઘરે એના મમ્મી પપ્પા એ ત્યાં પાછી એમ કે મારે અહી આવું છે બરોબર મારી મમ્મી મુકવા ગયા તો ઈ તો મારી મમ્મી કે કાઈ વાંધો નઈ તો આવતી રે અહી અમાર ઘરે ત્યારે રેવું જ હોય તો સાનુ મુનુ રે અહીંયા તો પછી આવતી રે પછી અહીંથી હવે આવતી પછી પાછું જવાનું કેમ આવે જ નહીં ને પછી તો પાછી અહીંથી વહી ગઈ પછી અહીંથી વહી ગઈ ને પછી પાછું એમ કે મારે પાછું આવું તો હું કહું હવે હું મારે અહીં ગામમાં રેવું કે કાઈ આમ સમાજમાં મોટું બતાવું કે મરી જવું આમ માણસ રીત હોય અહીંયા શું કામ બીજાને નામ ને તેમ ને એવી વાતો થાય બરાબર તો મારે સમાજમાં માં રેવું કે નથી રહેવું એમાં એવું છે તમે તો કાકા બાપા ના ભાઈઓ હતા તે તમારે કઈ કાકા ના છોકરા ને ઘર મારો વાંક મારો વાંક બોલો એટલે મેં પછી રાજી ખુશી થી એના ભાઈ ને એની બેન કે કઈ વાંધો નહી મારે ઘરે મૂકી દે તો મેં મારી બસ સ્ટેશન એને બેસાડી ને એને મરજી હતી જવાની તો એને મેં મૂકી આવ્યો હું એની બેન ની ઘરે હવે એને થી એની બેન અમદાવાદ વહી ગઈ લઈ ભાઈ ત્યાં થી ને શાનુમાની પાછી ભાગી ગઈ ને અટાણે બીજે ક્યાંક કરીએ બરાબર તો એમાં મારો વાંક બોલો જો એવું કાઈ છે નહિ એવું તો કીધું એવું કઈ માર છે નહી પણ હવે મારી માં શંકા નથી કરતા એવું બધું મને કીધું તમારો એવું કઈ વાંક નથી કાઢ્યો અને ઈ એના મમ્મી ની છે ના ના ઈ મમ્મી ની નથી અને મમ્મી ના ને એના ભાઈ ના ને બેન ના ને ફોન આવે મને ઈ કે ઈ આયી થી ને સાનુ મને ક્યાંક વઈ ગયો હવે તો હવે ઈ પાછું ભાઈ મને નથી ખબર પણ હવે આમાં અત્યારે એવું કીધું મારા મમ્મી ની છે ના ના હું તમને પ્રૂફ કરાવું તો એવું છે હા આવું હતું તો પછી આમાં આપણે આમાં પ્રેમ ન કરે આ પ્રેમમાં તમે વાતમાં સમજો જો આપને ખબર ન હોય ખ્યાલ ન હોય પેલા આપને ગમે માણા અંદર ઉતરા હોય તો એમાં કેટલું પાણી છે કેટલું નહીં આપણે ખ્યાલ ન હોય એમ એજ ને ડેમ હોય તો કેટલું પાણી હોય તલાવડું હોય તો કેટલું હોય દરિયા માં કેટલું હોય દરિયા માં માપ નો તમારી હાચી વાત હજુ એ મારી ભૂલ થઈ ગઈ આપડે આ ભાઈઓ ની ભૂલ જ કેવાય ને હું એને રાખતો તો ભાઈ રાજી ખુશી પ્રેમ થી આપડે ભાઈઓ શું આમ પ્રેમ હોય તો બે ભાઈઓ ને રાજી ખુશી રાખતો હોય ને હવે એને અવનવર બધા હેરાન કરવા ને બીજે અટાણે રેહે બરાબર ને એને family ને હેરાન કરે ને અમારી family ને હેરાન કરે

અરે એના મમ્મી પપ્પા ને લઇ એમાં આપણે રોક કરાતી જ નથી પણ આપડે હું કવ એને હું કહી દઉં કે ભાઈ આ તારા જે લક્ષણો છે એવા એને પસંદ નથી આવા લક્ષણ ખર તો નહીં આલે તો તમને પોલીસ સ્ટેશન મોકલે તો તમને કઈ પ્રોબ્લેમ ન હોય તો તમારું સુખદ સમાધાન થઈ જાય અરે મેં હેને ટૂંક માં મેં એને હેને ને કરવાનું કીધું પણ કઈ જાય નહીં ક્યાંય મારા ઘર મૂકીને હું કાંઈ મમ્મી પપ્પા ને જવાની છૂટ છે તને બીજે ક્યાંય જવાની છૂટ નથી એકલું પૂછાવીને એવું લખાણ કરવાનું કીધું તો એની એ લખાણ કરવાની મનાઈ કરી બરાબર પછી આપણે બધું વિશ્વાસ કરી લીધો ને પછી હજ બાર થાય ને પછી આપણે પતી જતી આપડે પતાવી નાખીએ બીજે બાર વાત જ ન ભૂગી

ના ના શક્ય નથી નથી એવું જ કરે બે ચાર વાર વહી ગયી કેટલા વાર ચાર વાર ગયી છે બીજા નો જો હોય તો કદાચ એક ટ્રાય આપો ત્રી ફેસ જટકો જો રાઈટ રહી ગઈ જ રહી ગઈ ને બાપા તો કોમ્પની ફોલ્ટ હોય એમાં મારા બાપ નું હાલો નહીં આપા ઈ તો ઈ જ વાત છે મનસુખભાઈ જો આપણે ભવિષ્યનું વિચારવાનું વિચારવા નું આજકાલ નું વિચારીએ તો એમ થોડું હાલે ઈ જો અત્યારે કોઈ પણ જો ઢોર હરેડું થઈ જાય તો એને કિલો પાંચસો ની તાન પડી જાય એમ જો હરેડું હોય તો કોઈ ને માફ કીધે નહી પણ હવે કદાચ ત્રિપેડી ની ટ્રાય એક આપો અને લાઈટ ટકી જાય તો ટકી જાય નકર પછી ક્યાંક થાંભલો પડી ગયો ભાઈ

મેં અહીંયા એમ કીધું કે ભાઈ આ રીતે ન પોહાય મને નો પોહાય. કાઈ વાંધો નહી હવે એવું તો શું છે શંકા કુશંકા કેવાય પણ બંને ત્યાં સુધી નો જો મનમેળ તૂટા ન હોય અને ના દિલ જોડાય એમ હોય તો હું પ્રયત્ન કરું તમારી ઈચ્છા હોય તો

ફોન તમારો મીલ્યો ને હું થવા હા હા હવે મેં પ્રતાપ વાત કરી હા પણ એ કે એક વાર નથી વયી ગયી ચાર પાંચ વાર વયી ગયી અરે એ હાવ એટલે હાવ ખોટા અને પછી તમાર મમ્મી તમાર મમ્મી હારે વાત કરે ને તો એને કીધું કે ઈ એના ઘરે થી ને તારી મમ્મી ને કંટાળી ગયા છે એમ

એમ કીધું હા તો તો વળી તરી પછી આમાં એમ મારા હું બી એમ કી કે તને કે તું બોપ્રતક પતક કરતી હી હા અટાણે ખાલી કરતા પ્લાન ઇત ખાલી કીધું કે માર માવતને રામાજાન બાબતે જાવું છે હા છો ના કે મિસ્ટી હા અલ્યા નિકિતનો ફોન વતકવા હા હા બોય

તો તમે તો સાંભળી તમે આઈ થી ગયા નતા તો ટિકિટ કે બે જણા ની હતી તો એકલી જાય તો એક ની ટીકીટ હોય ને બે ની ટિકિટ કોની હતી પણ બે ની ટીકીટ ઈ તો ઓનલાઈન આપડી કરાવી હોય ગૂગલ પે માં ભાઈ જ મોકલાવે લા રાજકોટ ઈ ભાઈ ના બેન ના માં ઓલા કન્ડેક્ટર હોય ને એના માં તો એક ભાઈ એના ગૂગલ પે માં મોકલાવ હોય તો એ ટીકીટ એક ની જ હોવી જોઈએ ને તમારે બે જણા ની ડબલ ટિકિટ કરાવેલી હોય